ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો વાગી ગયા છે સાડા સાત અને આપણે હાલે છે ભેહું દવાનું. જો જસ્મીન એને ભેં દોય અને માખ્યું તા જો હાવ મારી
માખી હું જય શ્રી કૃષ્ણ, જય માતાજી. પણ હું કોઈ તપેલું મૂકી દઉં ને તો પછી નિરાંતે બોલું.
જોતા માખ્યું એવી કવરાવે ને હાવ ગારો એવો થઈ પડ્યો. એટલો ગારો તો એટલો વરસાદ આવ્યો ને ત્યાં નહોતો થયો. રપટ મારી જાય ને તો બધું ધોવાઈ જાય ને આ થોડે મેં ગારો જાય ને બંસી તા જો ખેદાન મેદાન કર્યું અને પાછું માખ્યું કરડે ને એટલે તીમ તીમ ભેહું ભરાય જતા બધી એવી ભરાણી. અને આ અમારી ડેટકી છે ને તબેલામાં બેસતી નથી ને તબેલામાં અસલ કોરાટું હે પણ ત્યાં નથી બેસતી. જો એ અહીં બારી આવીને બેસે એમ કે હવા આવે ને જો ઊભી થઈ તરત ઊભી થાય. ખાણ ખાવું હે આરહ મળતી અટાણમાં. જો એ અહીંયા ડૂસો નોય પડ્યું એ ખાધા રાખે. અને આને હે ને હા એને ખાણ ખાવું આપણે એક પોળું દઈ દઈ ખાણનું એને. જો ખાણનો સ્ટોક કર્યો મકાઈ ભૈડાનો એ બધું અટાણે એવું હાયલા રાખે. બાકી અહીંયા છે ને યુરિયાને રાખવાનું હોય પણ આજકાલ ઓલા તબેલામાં જવા દીધું. આ કેની ભૂકો નથી ખાધો ટીલું આ તો ગમાણ અડધી ભૈરી.
ઈ તો ઈને.
કેમ ટીલું ભાવતો નથી? એને હાટું ખડ વાઢી એવી હોય. પણ હરખું ખાને હવે એક પોળું હે ને અડધી કલાક હાલીએ ચાયવા રાખીએ. કા
પાંચ દિન રક્ષાબંધન.
ઊભો થા અટાણમાં હુઈ ગયો તી.
હું તો નથી ભાઈ, તું
એ કે પાંચ દિન રક્ષાબંધન આતી રોકડી કરી રાખજો. કેટલા દે
એ અત્યારે થોડી ખબર પડે.
જીવતાનો હાલે નહીં જરાય. કંજૂસ માણા હોય ને તો અમારા ઘરમાં આ હું પાછો કે હું માથે હાથ ના મૂક્યો જે માખ્યું કઈડે ટાંગા ઉલારે હાવ. હા, મોઢું કેમ કરે છે તો એક પોળું તો અડધી કલાક સાવીએ. અને જે એક આ ભી અને એક ઓલી ભૂરી એવી ભરાણી ને મારી મમ્મીને આખી ભરી મૂકે. ભૂરી તો હાવ બેસ ભરાણી ત્યાં થોડી કોરી થઈ જાય ને બધા એમાં ભરાણા અટાણે ગારાવાળા છાણવાળા. આમાં એને માખિયું કરડે ને એટલે ભરાઈ રહી તો કે કરડે નહીં પણ માખિયું તોય જાય એમ નથી. જો ધુવાડી કરી પણ ધુવાડીને કંઈ ગજ વાગે એમ છે નહીં. અને આપણે હે ને જો આ ફૂલમાં હવે છેલ્લો ફાલ હે જરા જરા રહ્યા ઉપર ઉપર એ બધા ખરી જાય ને એટલે પછી પૂરું. જે આમને ખાઈ રહ્યા હેઠા.
શું છે? ખાણ ખાવું જતા ભરાણો આગળ હે ને બધાને લઈ જાય ને સારવા તો એને મેળવીએ તો એ સરતા હોય ને એવી માખી. હાલો તો જો આજે આપણે બનાવવાના છે લીંબુના આથણા, પણ અત્યારમાં વાડીએ જવાનું છે ને એટલે આવીને પછી મસ્ત મજાના ધોઈને લીંબુ સૂકવીને પછી બનાવ્યું. અને સાંજે બનાવવાનું છે ઢોસા. તો જો ઢોસાનું ખીરું તૈયાર કરીને રાખ્યું હોય, સાંજ સુધી રાખી દઈએ એટલે આથો આવી જાય અસલ. અને આ છે કારેલાનું શાક. આજ બપોરામાં કારેલાનું શાક છે. જસ્મીનને જયદીપને જરાય ના ભાવે, અમને ત્રણ જણાને ભાવે તે બનાવ્યું. હાલો તો જો વાગી ગયા છે દસ અને હવે જઈશું અમે વાડીએ ઘડીક વાર નેદી આવી. સવારમાં તો ગારો બહુ હોય એટલે દહક વાગે કીધું જાહું, અને અટાણ ફ્રી માંડ માંડ થાય દહ વાગે. તો જો વાડીએ જઈને બંસી રાયડું દે, એને જાઉં હે ચરવા, તો જો એ રાયડું દે પાછા મારી મમ્મી નીકળી જાય ને એટલે હાવ પૂરું બધું રાડો રાડ થાય. તો હાલો હવે જઈને નેદવા, કોક કોક મોટું મોટું ખડ છે ઉપડી જાય ને તો હાઈતમ હાઈતમ કરવાની મજા આવે લાડવા ખાવાની, નકર ઓલું એમ થાય કે ઓહો હજી નેદવાનું બાકી છે એવું ટેન્શન થયા રાખે. હાલો તો જઈ નેદવા. હાલો તો જો વાગી ગયા છે બપોરના બાર અને હવે આપણે જવું છે ઘેરે. જાઉં વડું વડું ખડ છે ને એ ઉપડી જાય ને તો પછી કાંઈ નહીં. અને જો મારી મમ્મી ઘડીક વાર સાંયે પોરો ખાવા બેઠી, થાકી ગઈ ને મેળી નથી પણ ધરાર આવે ના પાડી તો
એમ કે આ જરીક વાર કામ કરીને તો કંઈક ખાવું ભાવે એમ.
ખાવું ભાવે પણ મજા ના આવે તો પછી વધારે ઓલું થાય.
અને અટાણે ચાંપલું હતું તે હું આવી તયુની સાયો ગોતતી હતી, મને ક્યાંય સાયો નહોતો જડતો.
તડકો નીકળો ને એટલે સાંયે હુઈ જો.
હવે મને આમ ખબર પડી કે હવે એટલામાં જ સાયો છે.
હમ
સાયો ગોતી ગોતીને થઈ ગઈ ને તો મને સાયો ના દે.
ને જો બહેણીમાં પાણી ભરી આવી ભાવતું નથી.
હાલે હાલે
હવે બપોર પછી ગાગર લઈ આવી. જો માંડવી હવે ને આડી ફેલાણી અને તરિયાના તરિયાના શું ઓલા થળિયાના હોય ને એમાં ડેડવાય માંડ્યા થાવા. તો જો આવું કોક કોક રહી જાય. જો માંડવી જેવું હોય ને એમાં હુજે નહીં. જો આવું હે ને થઈ ગયું મોટું મોટું એવું કામકાજ હાલે છે. અને હવે જો બસ ઘેરે જાઉં બપોરા કરીને એક વાગે આવવાનું છે મોટા બાપાને ત્યાં ખાતર વાવવાનું છે. તે એક વાગે વળી અહીંયા આવ્યું. જયદીપ જો આમથી ગાડી લઈને વયો ગયો ભારી લઈને, અને અમે બે જાય. આજ તો અસલ તડકી નીકળી કા, આજ તડકો જોવા જડ્યો. હમણાં કેટલે દી થયા બહુ હરખું વાતાવરણ હતું નહીં.
હાલો, હવે ઘર પૂગું હું લાગતું.
હાલો તેડતી જાઉં,
હાલ પણ કાકરો આનમાં મૂકી દીધેલા ઉડે ને ગાડીમાં બેહન, ગાડીમાં એવું છે, ગાડીમાં બેસી જાત પણ આ બની પડી રહેતી એનો વાંધો નહીં, પણ આ સંપલ અહીંયા હતા કે એટલે પછી મેં કીધું આવું આમાં રોગ રોગ પગ ભરે ને એટલે સંપલ.
ગાડીમાં બેસી જવાય ને, એટકી ઉપડી ગયા. હાલો હવે હમ વય ધટકાવવાની આપણે દવા મારી હતી તે પછી આમ આડા પાટલા ભટકી ગયા. જો
હા, હવે ઉસી નથી જાતી, આડી ભાગવા માંડી.
હા ઊંચી નથી જતી, આમ આડી ભાગી.
એ આડી પાઈ ગયા, ઉસી નથી જાતી
અને ઝીંકના ઝીંક જ હતું ને કા, હા ઝીંકના ઓલા જ્યાં જ્યાં ઉડ્યા હતા ને ત્યાં કોક કોક પાંદડા ભરી ગયા, પણ એ નડે નહીં.
પણ નડે નહીં.
આ પાછા કોરાઈ જાય પાંદડાની ક્યાંમાં તાણ છે. હાલો તો હવે જ્યાં બપોરા કરવા પછી વ્લોગ કન્ટિન્યુ કરી.
હાલો તો વાગી ગયા છે અઢી અને જવું છે પાછું વાડીએ. પણ આ જે છે ને કાલની જેમ વાદળછાયું વાતાવરણ છે ને, તે તડકો કંઈ કંઈક નીકળે તે ફૂલ તડકો નીકળે, બાકી વાદળા આવી જાય એટલે ખબર નથી પડતી કેટલા વાગ્યા. હાલો હવે આપણે જઈ વાડીએ અને વળી પાછા મંડી નેદવા. થોડાક ટૂંકા સાહમાં હે વધારે ખડ, બાકી બીજું તો પછી નેદેલું હે એટલે એમાં બહુ નહીં હોય એટલું. તો ચાલો જો તો ભરાણીયું જતા હજી અટાણે એવી ને એવી હવે સુકાવા માંડ્યું, હું વાંધો નથી, પણ આ બે ત્રણ ખીલા હે ને આ પવન ઓછો લાગે ને તે જો અહીંયા હજી ગારો છે. જો ખાતર વાવવાનું હાલે હે મોટા બાપાના માનીમાં. અને જો અવળો અવળો કપાસ થઈ ગયો હે આમાંય. વાહ હારો હે ખૂણામાં. જો જો આપણે આમાં પૂગી ગયા નેદતા નેદતા અહીંયા. આ એક આખી વરામણ બાકી છે, પણ એમાં જો ક્યાંય કંઈ દેખાતું નથી ખડ, કોક કોક છે ખાલી ઘૂમરો માર લે ને તો એમ થાય કે ત્રણ ફેર નેદાઈ ગયું. અને જો જયદીપ હોમ બાપા બે ખાતર વાવે, હજી તો ચાલુ જ છે વાવવાનું. ઓયણીને ફિટ કરી લઈએ ને તો થોડુંક મોડું થઈ જાય. અને માંથી વૈર ગયા હતા તો શેઠ અહીંયા પૂગી ગયા. આ વરામણે મોટી છે ને આ ઠો ઠો થાય છે, ઠ ઠ. એક હે ને અસલ ઓલી વિક્સ જેવી સુગંધવાળી દવા હે, પણ આ
શરદી મારી નાખે. તાવ તો ઠીક, એક દી રહ્યો તાવ તા વયો ગયો, ગોળી પીધી હતી, પણ આ શરદી છે ને આ બધું નાક ને બધું બૈરા રાખે અને પાણી ખાવાનું પીવાનું ને બધું કડવું બહુ લાગે.
ઈ ઓલું હું કહું ને એનથી હે ને મારા પપ્પા જામનગરથી લઈ આવ્યા હતા એ હું અસલ.
તોય ધરાર કઠણ થઈને પાણી પીવું પણ કઈ.
આ તો કડવું શાક કડવું જ લાગે ને તોય મજા આવી ને ખાવાની.
આજ તમે રોટલી તો ભલે એક હવા ખાધી છે, પણ મને કારેલાનું શાક દીધું ને એ ખાધા જેવું કડવું શાક.
એ સારું પેટમાં સારું રહે,
મને કારેલાનું શાક ભાવે બહુ, આજ તો મજા નથી એટલે, પણ મને બહુ ભાવ્યું તોય તીખું લાગ્યું, મોઢું આવી ગયું તો ગોળી પીધી પણ તોય મોઢું ખાઈ ગયા.
મને બહુ ભાવે. તીખું હોય તો જ ભાવે ને, નકર કડવું લાગે.
અને સારું કારેલા નેરમાં કારેલું ખાય ને સારું.
હમ
અને કટોલા તો લગભગ સખા હે કે હું મને છે કે કટોલા તો મારા મને આમ લઈ જાઉં આજે જાય મુઠ્ઠી એક કસર કુણા કુણા વીણી દે.
જેવો આમ આદર થયો.
આદર તો કઈ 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 થયા.
હાલો તો આ સાથે આપણે આ વ્લોગના એન્ડ કરી. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
હા, અમારો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, જોવાનું ભૂલતા નહીં હો.
Bye bye.